કાલે સવારે કોઈ ફોન ન કરી માટે કહું, બાકી તૈયારી છે બધી, એમાં કોઈ ના નથી. 18 વર્ણ માટે કહું, 2 ટકાની બાકસ હોય વિડીયો બનાવવા માટે ફલાણું આમ કરી નાખું તેમ કરી નાખું. ભલામણા તમારા કીધે ઘરે શાક નથી થતા ને તમે સમાજને સલાહ દેવા નીકળો. સમાજને સલાહ દેવી જોઈએ, 100 ટકાની વાત છે, પણ કોને? કે જેનું સમાજમાં માન હોય. સમાજમાં તમે એવું જીવન જીવો કે જગતની સામે તમે ખુલ્લા પડો અને જગત તમે આ વાત કરો ત્યાં સ્વીકારી લે, એને આ વાત કરાય, હાલી ન નીકળાય ભલામણા. અને બીજી વાત એ કહી દઉં, અટાણે આ ટ્રેન બાપુ રાજકોટની માલિકા 3.5 લાખની હાજરી મારો કાર્યક્રમ હતો. મને મીડિયા વાળાએ પૂછ્યું તમારું વાલામાં વાલું પાત્ર કયું? તમે હૃદયથી કોઈ વાલું પાત્ર ગમતું હોય તો પાત્ર કયું? અને તેથી મેં જાહેરમાં કીધું મને કોઈ વાલામાં વાલું પાત્ર હોય, મને હૃદયમાં કોઈ પાત્ર હોય તો જોગીદાસ ખુમાણ છે. જોગીદાસ ખુમાણ કેમ? ઘણા પાત્રો, મહારાણા પ્રતાપ, શિવાજી, દેવાજ બોદર, ઘણા પાત્ર, જોગીદાસ ખુમાણ જ કેમ? આપણી ધરતી છે ને સંતોની ધરતી છે, આ ધરતી સંતોની ભૂમિ છે. અને અટાણે જોજો, યુવાની કહેવાય કોને હું વાત કરું, આ ધરતીનો યુવાન હાલ્યો જતો હોય ને બાપુ, એટલે ધરતી ધ્રુજે, એનું નામ યુવાની કહેવાય. પછી તો બે ચાર જણા ભેગા થાય, ખાનનું ટાણું થાય ને, તો 200-200 રૂપિયા કાઢે, 800 રૂપિયા ભેગા થાય ને એટલે પછી મગાવે, સમજો છો ને આમાં બોટલ મગાવે, ફૂલ થઈ જાય, પી જાય. અને પછી શું કે ખબર, ફલાણું બંધ કરાવી દઉં, ઢીકડું બંધ કરાવી દઉં. તમારો બાપ બીજે મજૂરી કરે એ બંધ કરાવો એટલે બધું બંધ જ છે ભલામણ. હા, સમજવાની જરૂર છે, કારણ કે આવતીકાલનું ભવિષ્ય યુવાન છે. એટલે હું વાત કરું કે આપણો ઈ સમાજ કે મરકીને મોઢા તણી અમે દૂધે દાખવીએ નહીં, મારા દાંત દેખા દાંતણી અમ રેખું દેખી દેખી રામદે, ઈ ધરતીમાંથી આવ્યા છે. અટાણે આ દીકરીઓ છે ને જોજો, આ ધરતીનું ધન હોય ને ધન બાપુ તો દીકરી છે. નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ પ્રહલાદ રામ સમાન. ભાગીને લગ્ન કરે અને પછી સમાજને સંદેશો આપે કે અમે તો એકબીજાને પ્રેમ કરીશ. જો પ્રેમ શબ્દ છે ને બાપુ, જે પ્રેમને સમજતા હોય ને એ કોઈ દી જિંદગીમાં 2 ટકાની ખવું હારે ભાગે જ નહીં. હું તમને વાત કરી દઉં, જે મા બાપનો 20 વર્ષનો પ્રેમ નો સમજી શકે એ પ્રેમમાં હું જાણે ભલામણા. અંતરના ઊંડાણની કોક ભેદુન ભણાય, બાકી ચોરે નો ચિતરાય આ ચિત્તની વાતું શંકરા. હા, ઈ વાત કહેવાય. એટલે મેં કીધું મારું વાલામાં વાલું કોઈ પાત્ર હોય તો જોગીદાસ ખુમાણ છે. શું કામ ખબર? જોગીદાસ ખુમાણને એવું નિયમ હતું કે મારે કોઈ દી બિન દીકરીની સામે નજર ન કરું, હું કોઈ દી જોઉં નહીં.
અને ભૂલથી બેન દીકરીને સામે નજર થઈ જાય ને ભલા માણસની આંખમાં મરચા નાખી દેતો હતો. અને આજકાલના ખબરિયાઓને ખબર નથી આપણી સંસ્કૃતિ, આપણી ધરોહર હું જ ભલામણ. ઈ મજા કહેવાય. અને આજ તો શું થઈ ગયું ખબર? ચાર ચોકની વસાડે મોટરસાયકલ ઊભું રાખીને આમ બેઠા હોય, ઘોડી ચડાવીને લાંબા ઝટિયા રાખ્યા હોય, હાથમાં જેવા તેવા ટેટા દોરાવેલા હોય, અને ચાર ચોકની વસાડે મોટરસાયકલ ઊભું રાખી અને કોકની બેન દીકરી નીકળે નજર બગાડતા હોય. જાહેરમાં કહું છું, બંધારણમાં છૂટ નથી, નહીતર આવા માયક આંગલાઓને ગોળી દરબી દેવાની હોય ભલામણ. રસિક હૈડા હે મર મુખ મંડળે અને માટલી મીઠડા પ્રેમ ભીના, આયા પાણી જ્યાં આકરા મર્દની મૂછના અને લલિત લાવણ સુંદરીના. અને સફળ જન રાજમાં ઝબુકતી વીજસી અને ઘૂંઘટે મલકતી લાજ રમણી, એવી ભલી ભારતી ભોમની વંદુ તને આવડી, તન ધન્ય હો તન્ય સૌરાષ્ટ્રની. હું તમે ઈ ધરતીના સંતાન છે. અને બીજું, તમારી પાસે સંપત્તિ થાય, રૂપિયો થાય કે ન થાય, એ બીજા નંબરની વાત છે, પણ જીવન કાયમ મુકેશભાઈ એવું જ જીવવું. બજારમાં તમે લઈ નીકળો, તમારી પાસે 2 કરોડની, 5 કરોડની, 10 કરોડની મારે જ ગાડી હોય, અને તમે બજારમાં લઈને નીકળો અને બે જણા જો રામ રામ કરવાનું આવે ને તો એ સંપત્તિને રૂપિયા ધૂળ છે ભલામણા. તમારી પાસે સાયકલ હોય અને બજારમાં લઈને નીકળો ને હેઠા ઉતરો અને 15 જણા હામાં દોડે ને કે મારો બાપ અલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, માનજો કે આ જીવતરની મજા હતી ભલામણ. અને મિત્રતા ભાઈબંધાઈ માટે એ જ કીધું છો. આ કૃષ્ણ સુદામાને તમે વાત સાંભળતા હોય, ગમે એની કૃષ્ણ સુદામાની યાદી થાય, ભગવાન કૃષ્ણની વાતો થાય, ઇતિહાસમાં હજી અમર છે. શું કામ ખબર? સુદામા ગરીબ હતો અને ભગવાન કૃષ્ણ મોટા મહેલનો રાજા હતો, પણ તેમ છતાં એની ભાઈબંધી વખણાય, એની ભાઈબંધીની વાતો થાય. શું કામ ખબર? સુદામાએ એવું જોયું જ નહોતું કે ભગવાન છે ને મારો ભાઈબંધ છે, એવું એને જોયું જ નહોતું. પણ એને શું જોયું હતું કે ભાઈબંધની માલિપા, મારા મિત્રની માલિપા ભગવાન છે. ભલામણા કે ભાઈબંધની માલિપા ભગવાન જોવે ને એને જગત કાયમ યાદ કરે. પણ અહીંયા રણુજાવાળાના દરબારમાં અલખધણી આશ્રમે આજ મળ્યા છે ભલામણા. ભગવતીને થોડીક યાદ કરી, થોડાક દુવાચન કરીને આગળ એકાદ બે મારે વાત કરવી. અહીંયા કોળી સમાજ છે. જો કોળી સમાજના બલિદાનો ઘણા દટાઈ ગયેલા જયપાલભાઈ. કોળી સમાજે જે સમર્પણ કર્યું, બલિદાન કર્યું, મારે જે વાત કરવી છે, ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરા, એમાં કોક કોક કાનાના ઓલો હોલો ભાગે અમે ગયા. એ ધરતીમાં આજ પણ હોય, આપ ટેકા વિનાનું ઊભું એમનું નથી ઊભું, અમુક થાંભલા હજી ઊભા જ ભલામણા. એ થાંભલાના ટેકા છે, એની આગળ ઉપર આપણે યાદ કરશું. પણ જ્યાં આપને આનંદ આવે ત્યાં પડકારો કરજો ને આપ થોડા છો ને, અને હું છે ને પબ્લિકનો માણા નથી, માણાનો માણા. તમે જે બેઠા ને બધા માણા છો. અને ત્યાં જ બોલાય, દૂધ દોણામાં જાતું હોય ને ત્યાં લગી ધાર કરે બાપુ, પછી બંધ કરી દે, ખોટું ઢોળાઈ જાય ને એની કિંમત ન થાય. અને જે ટાણે આવે ને એની કિંમત હોય.
કોઈ માણસ દુઃખમાં હોય અને તમે ઉઘાડા પગે એની પાસે દોડ્યા જાઓ અને તમારે જરૂર પડે તે દી ઈ ટાણે ઈ આવે અને એ માણસને જો તડકો લાગે ને તો એ સંબંધ એક પૂરો કરી દેવો જોઈએ. ભલામણ ન જવાય. આ સાધુ બેઠા ને એટલે હું વાત કરું, મહાત્મા બેઠા. બાપુ કોઈ સાધુને પૂછે એ કે સુખી થવાના રસ્તા ખરા કોઈ? અત્યારે તો આ યુગ છે એવો કળિયુગ, 21મી સદી. એ કે બાપુ સુખી થવાના રસ્તા ખરા કોઈ? અને સાધુનું જીવન છે ને બાપુ બહુ નિર્મળ હોય, એનો પંજો માથે પડી જાય, હાથ પડી જાય માથે એટલે પૂરું થઈ જાય. જગતમાં તમારે કેડા થતા જાય. આ સાધુ બધા બેઠા એટલે હું વાત કરું. એ કે બાપુ સુખી થવાના રસ્તા ખરા કોઈ? જેને ત્યાગ હોય, જેને વૈરાગ હોય, એની માટે વાત છે. બાપુ સાધુ અને બાવામાં બહુ ફેર. સુખી થવાના કોઈ રસ્તા ખરા? અને સાધુએ બહુ સારી વાત કરી કે સુખી થવાના ઘણા રસ્તા છે. હું અને તમે ક્યાં પહોંચ્યા છીએ ને એની વાત સાધુ ટૂંકમાં મરમમાં કહી દેતા હોય. એ કે સુખી થવાના ઘણા રસ્તા છે, પણ આ જગતમાં, દુનિયામાં બીજાથી વધારે સુખી થવાનો એકય રસ્તો નથી. બીજાથી વધારે સુખી થવાનો દુનિયામાં કોઈ રસ્તો નથી. અને જીવનમાં સંતોષ આવી જાય ને એટલે બધું છે. જેને જેને સંતોષ આવી ગયો ને એને હું તો કહું ઈશ્વર મળી ગયો, ભગવાન આલખ ધણી રણુજા વાળો મળી ગયો. અને બીજું એ બધા બેઠા, કોઈને ફાકો હોય, કોઈનો મિત્ર કોન્સ્ટેબલ હોય, કોઈનો મિત્ર પીએસઆઈ હોય, કોઈનો એએસઆઈ હોય, કોઈનો એમએલએ હોય, ધારાસભ્ય કોઈનો મિત્ર હોય તો ફાકો લઈને આપણે ફરતા હોય, જેમ ફાવે એમ ગાડીઓ હાંકતા હોય, ન કરવાના ધંધા કરતા હોય. શું કામ ખબર? આપણને ફાકો હોય કે ફલાણો ભાઈબંધ, ફલાણો ભાઈ છે ને મારો મિત્ર છે, ફલાણો એમએલએ મારો ભાઈબંધ છે. પણ અહીંયા બેઠો છું અને આ જેની જ્યોત જળહળે છે ને એટલે હું વાત કરું છું કે તમે માણાના નશા લઈને ફરો છો, પણ એક વખત આ જગતમાં, આ દુનિયામાં આ સામે બેઠો એ અલખ ધણી, એનું હૃદયમાં ભરવો નાખી નીકળી જાઓ કે આ લંગાળાના પાદરમાં બેઠો અલખ ધણી અમારો બાપ છે, કોના બાપની ત્રેવડ છે કે અમારી આંબે લાંબી આંગળી કરે ભલામણ, આનું જગતમાં કેડા ન થાય તો બોલવાનું બંધ કરી દો. એની આ ઉજળી પરંપરા છે. થોડાક દુવાસન કરી યાદી કરીને આગળ મારે એક વાત કરવી છે. અને રણુજાવાળાના સાનિધ્યમાં બેઠા છીએ. રામદેવજી મહારાજનું આખો ઇતિહાસ તમે વાંચો ને એટલે એને સમર્પણ ત્યાગ જ કર્યું બીજા માટે, પોતા માટે. અને પોતા માટે તો હવ કરે, પણ આ જગતમાં, આ દુનિયામાં નામ કોના રહ્યા છે જયપાલભાઈ? જેને બીજા માટે કંઈક કર્યું, પરમાર્થ માટે. આપણે આ સમાજમાં વખાણ બાપુ બહુ ખોટા થાય. કોઈ માણસ એના દીકરાના લગ્ન કરે એટલે આ ગામમાં, લંગાળા ગામમાં કોઈ કહી શકે કે સુખી માણસ હોય એના દીકરાને બહુ સારા ધામે ધૂમેથી લગ્ન કરે મુકેશભાઈ, એટલે વખાણ કરે બધા કે ફલાણા ભાઈ બહુ સારા લગ્ન કર્યા, બહુ સારા. જોઈએ ખોટા વખાણ છે. ફલાણા ભાઈ બહુ સારા લગ્ન કર્યા, બહુ સારા લગ્ન કર્યા, પણ એ ન કરે કોણ? અનાથ આશ્રમ વાળા કરે, એને જ કરવાના હોય. પણ વખાણ ખોટા થાય બહુ.
અને જગતમાં હાલવું હોય ને તમારે તો બચવું છે ને, તમે જ્યાં બેહો, જ્યાં ઊભા થતા હોય, જ્યાં તમારી બેઠક હોય, ત્યાંથી તમે નીકળી જાઓ ને કોઈ વાહેથી વાત કરે ને તમારી, કોઈ વાહેથી તમે નીકળી ગયા પછી પાણા નાખ્યા બરોબર છે, પણ તમારા કોઈ વખાણ કરતું હોય ને તો એ સામેથી આવતા પાણા છે, એનાથી બચવું નહીં બહુ અઘરું. અને જગતમાં સલાહકાર સારો હોય, એવો મિત્ર હોય, સારો સલાહકાર હોય તો તમને તારી દે, નહીંતર ઘા કરી દે. મહાભારત તમારી મારી સામે ઉદાહરણ છે. પણ અહીંથી થોડીક દુઆસનની યાદી કરીને આગળ મારે વાત કરવી છે. રણુજાવાળાના સાનિધ્યમાં બેઠા છીએ અને એક વખત આજે આયોજન કર્યું આ સરપંચને બધાને જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ બરાબર. હા, કારણ કે આ જરૂરી છે. આ સમયમાં આપણો સનાતન ધર્મ છે અને રામદેવજી મહારાજ સનાતનનું નામ આવે ને એટલે રણુજાવાળાનો નેજો પહેલા યાદ કરવો ભલે બરાબર. આ ઈ મજા છે ને ઈ ધરોહર નીચે બેઠા છે, એટલે થોડાક દુવાસન કરીને આપણને જ્યાં આનંદ આવે આગળ એવી વાતો કરશું. રણુજાવાળાના સાનિધ્યમાં મળ્યા છે એટલે. હા. પણ રે આયા તેજ હવાયું તારજે અન મેલા યંતર યંતર માયમ યાર, પણ ઈ મઢડા મઢડા વાળી માવડી હે અમને હાંભળે કાયમ હોનબા. અહીંયા આહિર સમાજ છે. આખી દુનિયા જાકારા દિયે અન જેને રાખે રાખે ને ઘરમાં રાણ, એને માથા માથા હાથે મૂલવે. હે આયર નાય ધામ.
પણ જાતા જાતા એ રાખે જગતમાં અન આયર આયર બીજાની આન, પણ પરહિતે પરહિતે પાછા નો હટે. હે તો પહેલા આપે પ્રાણ. પણ ધરતી અમારી હોરઠ જગ જૂની, હોરઠ ધરા અમારી જગ જૂની, અનવળી ગઢ જૂનો એ ગિરનાર, પણ ન્યાના હાવજ હાવજના હેંડળ પીએ. હે એના નામના નર નાર. આ હવને ગમે હાહારમાં લાખ વાટે લેવું, પણ દેવું દુનિયામાં વહમું લાખા વિછ્યા. એના માટે આયા ભાવનગર કવિ પિંગળસિંહ બાપુના છંદ છે કે દેવું કેટલું અઘરું. જે આંગણા જોવા નહોતા ત્યાં આચરવા જવું પડ્યું, અને જે કર્મ નહોતું પૂર્વ જૂનું એ આચરવું પડ્યું. માગું બહુ દળ્યું, પણ આ જગતમાં નામ કોના રે? ભાવનગર કવિ પિંગળસિંહ બાપુ લખે, કોની માટે લખ્યું? શું કીધું? મર્દો માટે કીધું. અને જેનામાં સહન શક્તિ હોય ને એને જ મર્દાનગી કહેવાય. બજારમાં કોકની મોટરસાયકલ અડે અને એક ગાન બે કટકા બોલે એને મર્દાનગી ન કહેવાય. સહન શક્તિ હોય, ત્યાંથી નીકળી જાય શાંતિથી, હશે બાપા ભૂલ થઈ ગઈ મારી, એનું નામ મર્દાનગી. અટાણે બાપુ આ ક્રેઝ છે આ સમય યુવાનો. મારી પાસે 10 વર્ષથી બંદૂકનું લાયસન્સ છે, મારી ગાડીમાં ભેગી જોઈએ, એની ટાઈમ ગમે તે ભેગી હોય. મેં કોઈ દી ટોલ નાખે કે કોઈ મોટરસાયકલ આમ જેમ તેમ અડાડીને નો કહેવાનો વેણ કરી દે ને, મેં કોઈ કાઢી જ નથી. શું કામ ખબર? આ હથિયાર છે ને, હથિયાર એ કોણ હાચવી શકે ખબર? જેનામાં મર્દાનગી હોય, જેનામાં અંદરની તાકાત હોય. એ 30-40 રૂપિયા ટોલ નાકે દેવા હાટું કે કોઈ મોટરસાયકલ અડાડીને જે તે બોલતી એ કાઢવાની ન હોય. કોઈક બજારમાં તમે હાલ્યા જતા હોય અને નરાધમ બેન દીકરીની સામે નજર બગાડે, એનું બાવડું પકડીને તેજી ધરબી ગયો ને તો એની કિંમત કહેવાય ભલામણા. આ જે નાણાં હાચવવાની બધી વાત છે. ભાવનગર કવિ પિંગળસિંહ બાપુ એના માટે કીધું કે મર્દ માણાનું જીવતર હોય કેવું. શું કીધું?
દ્રોણા બાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. હા, દ્રોણા બાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, સિંદૂર પ્રભુ કૃપાનું, સિંધ સભાનું મહાર. આ જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા, જે ટાણે આવે એની કિંમત હોય. આ બધા મર્દાનગીના સભાકરાના ગીતો બાપુ લખાણા ને. આપણે રામવાળું સબાકું વર્ષોથી સાંભળી, એની માટે સબાકું લખાણું હું કામ ખબર ને? કે રામવાળા એને માના ઉદરમાં રાઠોડભાઈ અને એનું નિયમ કે સુરજ નારાયણના દર્શન કર્યા પછી મોઢાની માલિક અન્ન મૂકવું, ઘઉંનો દાણો તે પછી મૂકવો અને બાર બાર દીની હેલી થયેલી સુરજ નારાયણ આભા મંડળની મારી પાસે દર્શન દીધા નહીં અને બાર બાર દી લગી જનેતા ભૂખી રહી, એ જનેતા ભૂખી રહી, માં ભૂખી રહી. અને જેને ઉદરમાં બાળક હોય ને બાર બાર દી લગી મોઢામાં અન્નનો દાણો ન લે, એના પેટે જે અવતાર લે ને એ ધારીની માલિપા ધોળા દીએ ચીઠી નાખી શકે કે જે ગરીબની માથે જુલમ કરો છો, અત્યાચાર કરો છો, એ બંધ કરી દો. બાકી જો ધારીને ધોળા દીએ ચીઠી ન નાખું ને તો હું રામ વાળો નહીં ભલામણા. એના પેટે અવતાર લે ને હા કે જનની જીજાબાઈ ત્યાં સંતાન શિવો હોય, જેના હાલરડા હલકા હોય ત્યાં કોઈ પ્રતાપ ન પાકે પાલિયા. પેલાના સમયની માલિપા આપણી દીકરીઓ હારે જાતી ને એટલે બધું આપતા, સંપત્તિ, રૂપિયો, આ તો બધું આપતા, પણ એને ભેગું બાપુ અફીણ આપતા. આપો ભેગું એને અફીણ આપતા. શું કામ ખબર? કે તારા હાહરિયામાં કોઈ ત્રાસ હોય, તને સુખ દુઃખ પડે, કાંઈ પણ થાય તો અફીણને ઘોળી અને પી અને કોળ તાણીને હુઈ જાય છે. બાકી મારી દીકરી હોય ને તો પાછી ન આવતી ભલામણ. અને અટાણે રાતના 12 વાગે ને ગોદરા હોરો મેસેજ પડે, મેરે બાબુને ખાના ખાય, તારો બાબુ બે કાબુ છે, એની વાત નહીં. આ ઉજળી પરંપરાની મારે જે વાત કરવી. આયા 18 વર્ષ બાપુ 5 મિનિટની વાત કરીને આપણે ભજનના દોરમાંથી જવું છે. એટલે આ કોળી સમાજ બેઠો છે, જયપાલભાઈ, ગોંડલ તાબાનું મેરવદર ગામ અને જગત, આ દુનિયા કેવી છે કે માયા વાળાને મળવા તણો હરખ બધાનો હોય, પણ કરે ને સિફારિશ કોઈ ખાલી માણાની ખીમરા. અને મતલબની મન વાર આયા જગત જમાડે ચૂરમાં, પણ વિન મતલબ ને યાર કોઈ રાબનો કરે રાજીયા. એ ગોંડલ તાબાનું મેરવદર ગામ અને ઝીણીયો જમાદાર કોળીનો દીકરો, જેને જનેતાના ધાવણમાં ઘૂંટડે ઘૂંટડે મર્દાનગી અને સંસ્કાર પીધા. અને આ ગામ જે છે ને એની ઉજળી પરંપરા, ઉજળી ધરોહર ક્યાંથી આવતી હોય તો અહીંયા કોળી ડાયરો બધું બેઠો છે એટલે હું વાત કરું. કોળીનો 52 દુવારો કહેવાય અને જેને જીવતા સમાધિ લીધી એવા મોતીરામ બાપુ, ન ભૂલતો હોય, જેને જીવતા સમાધિ લીધી મોતીરામ બાપુ, અને એની બાજુમાં કોઈની સમાધિ હોય તો એ કોળીના દીકરા અમીર ભગતની જ ભલામણ. આ તમારે ને મારે ગૌરવ લીધા જેવી વાત છે. અને બીજું, એ ગોંડલ તાબાનું મેરવદર ગામ અને ઝીણીયો જમાદાર કરી અને કોળીનો દીકરો અને ગોંડલ રાજાનું એ પોતે નોકરી કરે, રખોડું કરે. અને બરોબર સીમમાં ધીમે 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 બધા એમ કહેવાય કે પાક લેવાતા જાય અને બરોબર ખળાનું ટાણું, બધાએ ખેડૂએ પોતાના પાક છે એ ખળામાં મૂકેલા અને ઝીણીયો જમાદાર એ પાકનું એમ કહેવાય કે રખો કરે, હાથમાં 12 નંબર જોટો બંદૂક છે, અડધી રાતનું ટાણું થયેલું. આ જગત છે ને બહુ બાપુ વહમી છે. તમે ખાલી થઈ જાઓ, આ જગતને તમે એક વખત આમ મુઠ્ઠી છે એ બાંધેલી છે એમ ખુલ્લી કરી નાખો એટલે જગત શું કરે કે દુઃખ દેખાડશોમાં દુનિયાની મલકાની વિકસે માળો અને રાતે પાણીએ રોવરાવશે અને કેર વર્તાવશે કાળો. અને દુનિયા છે દોરંગી દુબળાને કરાવે દાડીઓ, ઓલા રૂપિયા વાળાને રાજા ગણાય એને પહેરાવે પાઘડીઓ. આ નાનો માણા હતો, ગરીબ માણા હતો. અને નાનો માણા હોય ને એનું જગત બહુ દાંતય બહુ કાઢે, ગરીબાઈ બહુ જોયેલી. કોઈ નાનો માણા હોય, દીકરા અને દીકરી બે હોસ્ટેલમાં ભણતા હોય, ત્યાંથી કાગળ આવે, બાપુ એક 5000 રૂપિયાની જરૂર છે, મોકલાવજો. ઘરમાં કાંઈ હોય નહીં, શું કરે? હગા વાલા અને પાડોશી બધાને કગરે કે 5000 રૂપિયા આપો ને, મારા દીકરાનો કાગળ આવ્યો, મારે મોકલાવા. આ જગત ટેકો નહીં કરે, આ દુનિયા ટેકો નહીં કરે. કરોડપતિ ભાઈ હોય, મોટા મોટા મંદિરમાં લાખ, 2 લાખ, 5, 10 લાખ રૂપિયા દઈ દે, પણ પોતાનો ભાઈ તેલના ડબ્બા વિનાનો છે કોઈ નથી જોવું. જરૂરી છે મંદિર બંધાતું હોય, કે અવેડો બંધાતો હોય, કઈ ગૌશાળા થતી હોય, ત્યાં તમને ભગવાને ઈશ્વર દીધું હોય તો દેવું જોઈએ, 100 ટકાની વાત છે. આની નોંધ ભગવાનના ચોપડે થાય કે ન થાય એની કઈ ખબર નથી, પણ ભગવાનની નોંધ સીધી કે થતી હોય, ગરીબ બાય હોય, ધણીનું ગામતરું થયું હોય, અને એક પણ ટકનું અનાજ લીધા વિના એક દાણો ઘરમાં ન હોય અને ચાર પાંચ દીકરા દીકરી ઘરમાં એમનું રઝળતા હોય, ન્યા જઈ અને ડાબા હાથને ખબર ન પડે એમ જમણા હાથે 5 મણ દાણા મૂકી આવે ને આની ભગવાનના ચોપડે સીધી નોંધ થાય ભલામણ. ટૂંકમાં વાત કરી બાપ બધાને ખગડે, કારણ કે એ બાપ છે. ચમરબંધીની ચડેલ જેમ પાયામાંથી પડે આયા 90 વરહે નડે બાપની ખોટ બાલી. અને એની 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 કિંમત કોને થાય કે જેને ટાણું આવે, જેથી તહેવાર આવે, જેથી પ્રસંગ આવે, તેથી ગુંજવામાંથી 5-10 રૂપિયા વાપરવા દેવા વાળો ન હોય ને એને ખબર પડે કે બાપની કિંમત શું હોય. એ બાપ બધાને ખગરે. મારા દીકરાનો કાગળ આવ્યો, 5000 રૂપિયા આપવાના જગત નહીં આપે, ગમે ત્યાંથી મેળ કરી ભેગું કરી અને બાપ હોસ્ટેલમાં 5000 રૂપિયા મોકલાવે, આ જગત એને ટેકો ન કરે. એનુંય સંતાન, એનોય બાપુ આ જગત કેવું છે એમ કહું, એનુંય સંતાન દીકરો કે દીકરી જેથી પીએસઆઈ એએસઆઈ બનીને આવે ને તેથી પરાણે બાવડા પકડીને ઘીરે ચા પાણી પીવા લઈ જાય. ઈ જગત છે, ઈ દુનિયા છે. મારે વાત કરવી છે, કોળીનો દીકરો જીનિયો જમાદાર એનું નામ, અને હાથમાં 12 નંબર જોટો અને રખોલું કરે. અડધી રાતનું બરોબર ટાણું થયેલું, અડધી રાતનો ગજર ભાંગેલો અને બરોબર એ ટાણે બારવટિયા છે એ ખા લૂંટવા માટે પીડ્યા. અને આ બાજુથી જીનિયા જમાદારે હાકલ કરી કે હું કોળીનો દીકરો છું અને મારી માથે ભાવ ગોંડલ મહારાજે ભરોસો કર્યો છે, મારી ઈમાનદારી માથે ભરોસો કર્યો છે, આમાંથી એક દાણો લઈ જવા દઉં તો મારી જણનારી જનતાનું ધાવણ લાજે ભલામણ. ટૂંકમાં વાત કરી દઉં, એ સામે સામું ધીંગાણું થયું, સામે સામું બાટકો બોલ્યો અને એમાં એ ઝીણિયા જમાદારનું મોત થાય. એમાંથી એક દાણો એને લેવાનો દીધો. ઈમાનદારી કોને કહેવાય એની વાત કરું. એક દાણો એમાંથી લેવાનો દીધો, એનું મૃત્યુ થાય, થોડોક સમય થાય, 2-4 મહિનાનો ટાણું થાય માથેથી, અને ઘરેથી જે બાય હતી નોંધારા થઈ ગયા છે, એનો આહાર વયો જાય, જેને માથેથી છતર વયું જાય, ઘરમાં ખાવાના ફાફા થઈ ગયા, એક ટાણાનું અનાજ નથી. એટલે કોઈ કીધું કે ભાઈ તારો ધણી છે, ઝીણિયો જમાદાર છે, એ તો ગોંડલ મહારાજ આટલું કામ આવ્યું, એની નોકરી કરતા કરતા કામ આવી ગયો, ત્યાં જઈને જાને તો મોટી જાર આપશે. ભાઈ યોગી લાગ્યું ના કાંઈ વાંધો નહીં, જેને આટલું મારા ધણીએ જીવ આપ્યો, જેને ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખ્યો, એની પાસે લાંબો હાથ કરવામાં કાંઈ વાંધો નહીં. ટૂંકમાં વાત કરું, ત્યારે બે ચાર નાના નાના દીકરા દીકરી અને ગોંડલ મહારાજ પાસે આવે. આજ તમારે કોઈ કલેક્ટરને મળવું હોય તો પટાવાળા પરસેવો વાળી દે, તો એ સમયનો મહારાજ ગોંડલ મહારાજ એ દરવાજેથી એને કોઈ જવા નથી દેતું, તળો વાળે છે, આટા મારે છે, ફરે છે, રોવે છે, માથા પછાડે, કોઈને અંદર જવા નથી દેતું. એટલે કોકે પૂછ્યું, કોકને દયા આવી, ભાઈ શું કામ છે તારે, કેમ ત્યાં જવું? તો કે મારો ધણી ગોંડલ મહારાજના નોકરી કરતા કરતા કાયમ આવ્યો, એનું ગામ હતું ગયું, અમારા દીકરાને મોટી જાહેર મળી જાય ને તો મારી કે લાંબા હાથ ન કરવા. ગરીબાઈ બહુ હોય છે.
કોકને દયા આવી, કાંઈ વાંધો નહીં. એમાંથી બરોબર ત્યાંથી સેનાપતિ નીકળું, કીધું કે બાએ શું કરે છે, આ ગરીબ બાય છે, આમાં આપણી આબરૂ જાય, ઇજ્જત જાય, એને દરવાજેથી કાઢી મૂકો, અહીંયા મોટા રાજા મહારાજા આવતા હોય. તો કે આપણામાં નોકરી કરતો હતો ઝીણીયો જમાદાર, એને એના ઘરેથી બાય છે ને કંઈક આશા આવી છે, કંઈક લાલચથી આવી છે, એને મહારાજાને મળવું છે. સેનાપતિ બાય પાસે જઈને કહે છે શું કામ છે, શું જોઈએ છે? તો કે મારો ધણી કાયમ આવ્યો, મારા દીકરાને મારી દીકરીઓને થોડીક જાહેર મળી જાય ને તો મારે બીજું કંઈ જોતું નથી, મારે બીજી કાંઈ આશા નથી. તો કે તારો ધણી કેવડો હતો, કેટલી નોકરી કરી એને, કેવડી ઉંમર ભોગવી એને પછી ગયો, એને કઈ ભેગું કર્યું નથી, તમારી હાટું કઈ મૂકતો નથી ગયો? તો કે ના ના, માંડ આ નોકરી નાની એવી 3-4 રૂપિયા પગાર, એમાં શું ભેગું થાય, કાંઈ ભેગું નથી કરી ગયો? તો કે ના ના. તો કે કાંઈક રાખીને જાય ને એવો ધણી તારો હોત, કાંઈક તમારું સારું વિચારીને જાય, તમારી વાંહે કાંઈક મૂકીને જાય ને કે ધણી ધારવામાં ભૂલ કરી છે, એવો કોઈક ધણી રાખવો તો. અને માથેથી વેમણ કઈ મેણું છે ને બહુ જોયેલું, મેણા કોઈને મારીએ નહીં, મેણા માથાનો. આપણે વિચાર કરીને કે કોઈ માણા લટકી ગયો, કોઈ દવા કરી ફલાણું, પણ એની અંદરની વેદના હું કોઈ દી જાણી કે દુનિયામાં દોયલા મેણાના મોટા માર, એ વાણીના વહમાં વાર આત્મો ઓલવે આપલા. એ મેણું માર્યું, ટૂંકમાં વાત કરી, બાઈ રજડે ત્યાં કોકને દયા આવી, ગોંડલ મહારાજા પાસે લઈ ગયા અને કીધું કે મને એને મેણું માર્યું, કાંઈ વાંધો નહીં, મારે કાંઈ અહીં જેવું જોતું નથી, એક રૂપિયો, કોઈ આશા, કોઈ સંપત્તિ મારે અહીંયા લઈ નથી જાવી. પણ સાંભળો ગોંડલ મહારાજ, એક હું વાત કરતી જાઉં, જોજો આ જનેતા નાના નાના દીકરાની માં જે 3 મહિનાના એની જનેતા વાત કરે છે. મને એણે કીધું કે તે ધણી ધારવામાં ભૂલ કરી, સાચી વાત છે, મેં ધણી ધારવામાં ભૂલ કરી, પણ સાંભળો ગોંડલ મહારાજ, જોજો આ ખાનદાની અને કુમારી ક્યાં હોય, મેં ધણી ધારવામાં ભૂલ નથી કરી. તો કે મારા ધણીએ ધણી ધારવામાં ભૂલ કરી છે, બાકી મારા દીકરા દીકરીઓને લઈને આયા રજડવું ન પડે ભલામણા. ઈ મજા છે. જે આંગણા જોવા નહોતા ત્યાં યાચવા જવું પડ્યું, અને જે કર્મ નહોતું પૂર્વજોનું એ આચરવું પડ્યું. ભલે નહીં કાંઈ દુનિયામાં ઘરે ઘેંઘે કે ફેફેથી ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ગોર આવે, દાગ કાયર વેશ મૂકી અને કદમ બે કાળની હામાં પડી લ્યો તો મજા આવે. અને શાયરના લોઢ સાથે લડીને ઉગરવું, આયા તરણાના સહારે કોઈ દિવસ તો નહીં. બાપુ ઘણા એવા ઇતિહાસ છે, ઘણા એવા દાખલા છે કે હાવજના જડબા સીવી નાખ્યા, ફલાણું કર્યું, ફલાણું ઢીકણું કર્યું, બધું એ છે 100%. પણ અઘરામાં અઘરું કાંઈ હોય ને તો અહીંયા બેઠો ને એને રાજી કરવો એ બહુ અઘરું છે. જેને હાથમાં માળાનો બેઠો લઈ હે રણુજાવાળા, હે રણુજાવાળા કરી અને આકાશમાંથી હેઠો ઉતાર્યો ને, આથી વિશેષ કામ અઘરું કોઈ દુનિયામાં બીજું ન હોય ભલામણ. જેને જેને ઉતાર્યા એના આજ નામ ઇતિહાસ થઈ ગયા છે. આ બધા બેઠા 2 મિનિટની વાત કરીએ અને પછી આપણે પાછા બાપુને સાંભળવા હતા. આ જગત 21મી સદી બહુ આગળ વધી ગયું, પણ આજની તારીખે તમે જે સંપ્રદાયમાં માનતા હોય, જેમાંથી આવતા હોય, પણ તમારી પરંપરા ન ભૂલો નથી. આજ પણ તમારો ઈષ્ટદેવ, તમારી ભગવતી તમારી હારે રહે. એનું કારણ ગાંડી ગીરની માલિપા ચારણનું નેવડું નાનું એવું ઝૂંપડી એ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. અને આમ ભલે આવ ઝૂંપડી નાની, એનો આપ જેવડો આવકાર. અંગ ભલે નહીં ઉજળા એના, તમે દિલ જોજો દરિયાવ. ઝૂંપડી એ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. અને બે માણા ચાર પાંચ ગાયું ભેગું છે અને પોતે પોતાનું ગુજરાન હલાવે. એમાં આદમી જે છે એને ગીરનું પાણી લાગ્યું, ગીરનો રોગ લાગ્યો. જો આ સમયમાં સંપત્તિને વરી અને જે જવાવાળા માણસો છે એની માટે હું કહું, એને ગીરનું પાણી લાગ્યું અને ધીમે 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 પાંચેક મણનો દેહ હતો, મીડો ઓછો થવા, ધીમો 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 શરીર છે એ મીડું લેવાવા. અને કુટુંબિકો દેર હતો ને, એની બાઈ માથે ખરાબ નજર. એટલે કીધું, ભાભી તમે દાંત કેમ નથી કાઢતા? બાપુ આ મહત્વની વાત છે, જ્યાં પરંપરા છે એની વાત કરું કે તમે દાંત કેમ નથી કાઢતા? નજરથી નજર મળે ને એટલે કળી જતા હોય માણસ. એટલે એને કાંઈ કીધું નહીં. બીજી વખત કીધું, તમે કેમ દાંત નથી કાઢતા? એની માથે ખરાબ નજર. અને એને વાત કરી, આ લાઈવ આવે છે ને એટલે હું કહું કે સાંભળ, આ દુનિયામાં જેની ચૂંદડી ઓઢી ને એની ઓઢી, એમાં બીજી વાત ન હોય. શું કામ કે મરકીને મોઢાની અમે દૂજે દાખવીએ નહીં, મરકી અને મોઢાની અમે દૂજે દાખવીએ નહીં. આ દાંત દેખા દાંતણી અને રેખું દેખી રામદે. આ દાંત છે એ હું દાંતણ કરું છું, એ દાંતણે જોયા અને એક મારા ધણીએ રામદેવ જોયા છે. જગતમાં ત્રીજો એવો જન્મ નથી કે મારા દાંત જોયે કે ભલામણા જેને પેટે અવતાર લઈને ખરેડે આપને એકાદ એવા થાય. એવી કંઈક પરંપરા ઉજળી વાતું બાપુ પાસે ભજન સાંભળવા રસી ગઈડ્યા. હે મન મુખ મંડળે અને માનવી મીઠડા પ્રેમ ભીના, પાણી જ્યાં આકરા મર્દની મૂછના અને લલિત લાવણ સુંદરીના. અને સફળચંદ રાજમાં ઝબુકતી વીજસી, અહીંયા ઘૂંઘટે મલકતી લાજ રમણી, ભલી બારતી ગોમની મંદુ તને આવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધન્ય.